બમ્પર સ્ટોકમાં આજે મારી પસંદગી છે પૂનાવાલા ફિનકોર્પ. બહુ જ સરસ એક્શન. મંથલી ચાર્ટ્સ પર તમે જુઓ, એક સરસ કપ પેટર્ન છે જેને બ્રેકઆઉટ આપી અને આગળ વધી ચૂક્યો છે. આરએસઆઈ તમે ડેઇલી, વીકલી, મંથલી બધી જ જુઓ તો એ બધી જ આરએસઆઈ પોતાનું મહત્વનું બ્રેકઆઉટ બતાવી આગળ નીકળી ચૂકી છે. પ્લસ તમે જુઓ તો આ સ્ટોક જે છે તે સરસ મજબૂતી બતાવી રહ્યો છે. સો બાય ઓન ડિપ્સ આને ધ્યાન પર રખાય, કેમ કે બ્રેકઆઉટ તો ઓલરેડી મંથલી, વીકલી, ડેઇલી બધા ચાર્ટ્સ પર જોવા મળી રહ્યું છે. ત્યારે હવે શું તે સમજીએ. આપો ગ્રાફિક્સ. સો મેં જેમ તમને કહ્યું તેમ મંથલી ચાર્ટ્સ અને બાકી બધા જ ચાર્ટ્સમાં તમને મોટું બ્રેકઆઉટ જોવા મળી રહ્યું છે. પ્લસ આરબીઆઈ દ્વારા જે અમુક ફ્રેમવર્કના ડિસિઝન્સ લેવામાં આવ્યા છે ને, અગેન જે મેં હમણાં વાત કરી પોલિસી રિલેટેડ, તેની અસર પોઝિટિવ રહી શકે છે અને એટલા માટે જ સ્ટોકમાં બ્રેકઆઉટ છે. તો પહેલો ટાર્ગેટ મારો અહીંયાથી ખાસ બને છે 750નો. ઓલરેડી 52 વીક હાઈ તો બનાવી જ રહ્યો છે સ્ટોક, તો આગળના ટાર્ગેટ્સ જોવા પડે અને ત્યારબાદ 980નો લોંગ ટર્મનો ટાર્ગેટ તમારે ધ્યાન પર રાખવો જોઈએ. ટાર્ગેટ સ્ટોપ લોસ ખોટા છે અહીંયા, ફરી એકવાર નજર કરજો. 494 રૂપિયાનો સ્ટોપ લોસ તમારે ધ્યાન પર રાખવાનો છે. 750 અને 980, હું જે બોલું છું તે ટાર્ગેટ અને સ્ટોપ લોસ ધ્યાન પર રાખજો. 750, 980 બે ટાર્ગેટ્સ બને છે, સ્ટોપ લોસ બને છે 494. આ છે તમારા માટે 750નો પહેલો ટાર્ગેટ તમારો અહીંયા સ્ક્રીન પર આવી ચૂક્યો છે. યોમિક, આપની પસંદગી જાણી લઈએ.
જી બિલકુલ, યસ. આજે મારા તરફથી રહેશે તો એ છે સિક્વન્ટ સાયન્ટિફિક. આ સ્ટોક એટલા માટે મેં પસંદ કર્યો છે કારણ કે ડેઇલી અને વીકલી બંને ચાર્ટ તમે નજર કરો. ડેઇલીમાં તો આ ચાર્ટ છે, એમાં તમને અહીંયાથી હેન્ડ જે પેટર્ન બની છે કપ એન્ડ હેન્ડલ પેટર્ન અને એનું બ્રેકઆઉટ આવ્યું છે. વીકલીમાં પણ આ જ સેમ રીતે આપણને કપ એન્ડ હેન્ડલનું પેટર્ન બન્યું છે, એટલે કે બંનેમાં કન્ફર્મેશન મળી જાય છે. અને ત્રીજી વસ્તુ તમે નજર કરો તો ડેઇલી ચાર્ટમાં આપણને ક્યાંક ને ક્યાંક ઇન્વર્સ હેડ એન્ડ શોલ્ડર પેટર્નનું પણ બ્રેકઆઉટ જોવા મળ્યું છે, એટલે કે મલ્ટિપલ કન્ફર્મેશન. આ બધાને ખ્યાલ છે કે આ જે પેટર્ન જ્યારે બનતી હોય છે ત્યારે એનું જે બ્રેકઆઉટ હોય છે એ સ્ટ્રોંગ બ્રેકઆઉટ આવતો છે. એટલા માટે આ સ્ટોક હું અહીં પસંદ કરું છું, સિક્વન્ટ સાયન્ટિફિક. ટાર્ગેટની જો વાત કરીએ તો ઉપરની તરફ આપણને 231 રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે અને સ્ટોપલોસ ઘણો નાનો રાખીશું, 206 રૂપિયાનો, એટલે કે રિસ્ક રિવોર્ડ પણ સારા મેચ થઈ રહ્યા છે. એટલે કે આજના દિવસે સિક્વન્ટ સાયન્ટિફિક મલ્ટિપલ બ્રેકઆઉટ છે, જેને આપણે બમ્પર સ્ટોક તરીકે ફોકસ કરીશું.
સિક્વન્ટ સાયન્ટિફિક ધ્યાન પર રાખો શોર્ટ ટર્મ ચાર્ટ્સના હિસાબે અને લોંગ ટર્મ માટે પૂનાવાલા ફિનકોર્પ.